તમે પણ તમારા મોબાઈલની અંદર ભાઈ કોલ રેકોર્ડિંગ કરતા હશો અને કોલ રેકોર્ડિંગ ભાઈ ભૂલમાં ડિલેટ થઈ જાય તો એ કોલ રેકોર્ડિંગને તમારે પાછા Recover કરવો હોય તો તમે કેવી રીતે Recover કરી શકો? તો હાલો તમને ફટાફટ શીખવાડી દઉં. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરમાંથી તમારે ઓડિયો Recover નામનું એપ્લિકેશન તમે ફટાફટ ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે જે પરમિશન માંગે બધી પરમિશન અલાઉ કર્યા બાદ હવે તમારે આ રીતના ઓપ્શન જોવા મળે. એમાંથી તમને બે ઓપ્શન જોવા મળશે રિકવરના. એમાંથી તમારે પહેલા જ ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ઝીરોથી લઈને સો ટકા થાય ત્યાં સુધી તમારે વેઇટ કરવાનું છે. વેઇટ કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે. હવે તમે જોઈ શકો છો અહીંયા જ લખેલું આવશે ભાઈ વ્યૂ Recover ઓડિયો, એ રીતનું લખેલું જોવા મળે. એની પર જ ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ અહીં તમને આ રીતના ફોલ્ડર જોવા મળશે. પછી તમને ઉપર જ પહેલું જ ફોલ્ડર જોવા મળશે ઓલ Recover ઓડિયો, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીંયા તમારા બધા કોલ રેકોર્ડિંગ તમને જોવા મળી જશે. આવી નવી નવી ભાઈ માહિતી જોતી હોય તો ફટાફટ મને ફોલો કરી લેજો. અને